અંજાર તાલુકાના દુધી ગામ રહેવાસીની હું દીકરી છું. મારે બે ભાઈ છે, ત્રણ બહેનો છે. મારી બાને છેલ્લા ગઈ સાલથી બીમાર હતા. એને કેન્સરની બીમારી હતી. કોઈ ભાઈઓએ એની પૂછા કરી નથી અને બહુ જ કેન્સર વધી ગયું હતું અને અમે એને પછી કે કે ભુજ હોસ્પિટલમાં લઈ ગયા. ડૉક્ટર કહે કે તમે એની પાંચ વર્ષ સુધી દવા ચાલુ રાખજો. અમે બે બહેનો એની લગભગ દસેક મહિના સુધી અમે એની દવા ચાલુ રાખી અને બે બહેનો અમે ત્યાં હોસ્પિટલ જતા હતા. સવારે નવ વાગે જઈને રાતે અગિયાર વાગે અમે ઘર ભેગા થતા હતા, ખાધા પીધા વગરના. ખૂબ અમે મારી બે બહેનો અમે મારી માની ચાકરી કરી. છેલ્લે શ્રાવણ આઠમા મહિનાથી એમની દવા બંધ કરી નાખી. બે ભાઈઓએ કોઈ એની ફાઇલ ખોવાઈ ગઈ, કોઈ ફાઇલ ગોતી નહીં અને ફાઇલ નાનકડા ભાઈની વહુએ દબાવી મૂકી કે મારવા માટે. નાનકડા ભાઈની વહુએ એની ફાઇલ દબાવી નાખી એને મારવા માટે, એટલે દવા લેવા જાય નહીં. પછી મને અમે ફાઇલ ગોતવા ગયા તો મને મારપીટ કરી અને મને ગાળો બોલી. પછી અમારે પોલીસ કેસ થઈ ગયા હતા. પછી અમે મારી બાને મૂકી દીધી. પોલીસને લાંચ ખવડાવી અને એ લોકોએ એની સરકારી નોકરી હતી, મારા ભત્રીજાની સરકારી નોકરી હતી અને એને મને મારપીટ કરેલ છે, ઝઘડા કરેલ છે અને મને માથામાં નવ ટાંકા આવેલા છે. જેથી કરીને એને લાંચ ખવડાવીને એને નોકરી બચાવી લીધી, નોકરી બચાવી લીધી એને, પણ કુદરત એને સહન નહીં કરે. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે અગિયારસના દિવસે મારો ઉપવાસ હતો અને મને એને લોહી કાઢેલ છે, બહુ માર મારેલ હતી, પણ લાંચના હિસાબે એની નોકરી બચી ગઈ. ત્યારથી અમે અમારા માને અમે મૂકી દીધી કે અમે હવે માં તું માફ કરજે અને અમે હવે તારા ભેગા દવા લેવા હાલશું નહીં, તારી ફાઇલ ખોવાઈ ગઈ છે તો તું જાણ કર. તો ફાઇલ આપી નહીં ને મારી માની દવા ન કરીને મારી મા છેલ્લે બહુ જ હેરાન થઈ. ગામમાં ભીખ માગી માગીને ખાધી, પાડોશીને ઘરે એક દિવસ ખાય, બીજા દિવસ ખાય, એમ એમ કરતાં છેલ્લા આ આ નવરાત્રિના દિવસે મારી મા દસમના દિવસ અગિયારસના દિવસે મારી મા ખાટલામાં પડી. દસ દિવસ પાણી ન પાયું, ખાવાનું ન આપ્યું. મારી માને નવરાવીને ધોવરાવીને મારી માને સંભાળ ન લીધી. તેથી કરીને મારી માને કોણીમાં ચાંદા પડી ગયા, પાછળ ચાંદા આવડા આવડા મોટા ચાંદા પડી ગયા અને મારી મા ખૂબ દુઃખી થઈ છે, ખૂબ દુઃખી થઈ. પાડોશી મને ફોન કરે કે તમારી બાને કાંતાબેન લઈ જાઓ. અમે તો ના, મારી બાને હવે અમે ન લઈ જઈએ. હવે અમે દુધઈમાં અમારું નાક છે, અમે દુધઈમાં આવા જેવા રહ્યા નથી. એ લોકો કેમ દુધઈમાં રહે છે ખબર નથી પડતી. અને અત્યારે આજે આજે મારી માની ત્રીસ તારીખની આજે બારસ, ત્રીસ તારીખને ગુરુવારે બારસ છે. અમે કોઈ ભાંડું બારસમાં બેઠા નથી, કોઈ પણ ચારમાંથી એકે.
અને એ લોકો ગામને જમાડે છે, ગામને ડબ્બા ભરીને મીઠાઈ આપે છે. એ મારી માને મીઠાઈ પહોંચશે નહીં. અને મારી માના ધુવાણા, હું તો કહું છું, ભગવાન મારો આત્મા એમ કહે છે કે રાત દિવસ મારી મા મને સપનામાં આવે છે કે દીકરી તે મને રાખી નહીં, દીકરી તે મને રાખી નહીં. મેં તો મારી મા, અમે તને દસ મહિના રાખી, બે બહેનોએ અમે મહિનો ઓના ઘરે, મહિનો મારા ઘરે, અમે ખૂબ મારી માને રાખી, ખૂબ ચાકરી કરી. એમના આત્માને ભગવાન શાંતિ આપે. અને ત્યાં એના દ્વાર ખુલ્લા હોય. અગિયારસના મારી માં ગઈ છે. અઢાર તારીખના મને આઠમા મહિનાની અઢાર તારીખના મને લોહી કાઢ્યા. એ જ હોસ્પિટલમાં એ જ હોસ્પિટલમાં મારી માનું મટન કરાયું, પોસ્ટમોર્ટમ કરાયું. એ જ અઢાર તારીખે મારી માનું પોસ્ટમોર્ટમ કરાયું. બોલો, પોસ્ટમોર્ટમ કરાવવાની શું જરૂર હતી? કારણ કે ચાંદા પડી આવ્યા હતા એટલે નવરાવી ધોવરાવી નથી, ખવડાવી પીવરાવી નથી. મારી માં બહુ ખૂબ દુઃખી થઈ છે, ખૂબ દુઃખી થઈ છે, જેથી કરીને મારી માને પોસ્ટમોર્ટમ કરાયો કે ઢાંકવા માટે, કે દુનિયા જુએ કે આટલા બધા ચાંદા કેમ છે. એટલે મારી માને નથી કપડાં પહેરાયા, ભગવો કપડો પહેરાવીને મારી માને સ્મશાન યાત્રા કાઢી છે. અને રાતે શુક્રવારે રાતે મારી મા પ્રાણ મૂક્યા છે. અને અમે શનિવારે અમને જાણ થઈ, એ લોકોએ જાણ પણ નથી કરી, અમને શનિવારે જાણ થઈ. અમે બધાએ ત્યાં કને ગયા, મારું માનું મોઢું જોયું અને મારી માને વિદાય દઈ, સ્મશાન યાત્રામાં મોઢું જોઈ અને અમે પાછા ઘરે આવેલ છીએ. ત્યારથી અમે કોઈ એની પાસે ગયેલ નથી. અને આજ એ લોકો લાડવા ખાય છે. લાડવા નહીં પણ તમે લોહી ખાવજો, મારી માનું લોહી ખાવજો, લોહી. હું કહું છું મારી માં તું સાચી હો તો એને ધુવાણા દેજે, ધુવાણા દેજે. હું તો કહું છું એને મોઢામાં ધુવાણા દેજે, કારા ધુવાણા દેજે. મારી માં, મારી માં બહુ દુઃખી થઈ છે, બહુ દુઃખી થઈ છે, મને બહુ દુઃખ થાય છે. છેલ્લે અમને મારપીટ કરીને અમે અમારી માનો હાથ મૂકી દીધો અને મારી માં એના કને આવીને મારી માને ખાટલામાં દસ પંદર દિવસ રાખી, પાણીની પૂછા ન કરી, નવરાવી નહીં, ધોરાવી નહીં, તેથી કરીને ચાંદા પડી આવ્યા, એથી કરીને પોસ્ટમોર્ટમ કરાયું. જય હો જય.